આવું નાટક કરી લેવું થોડું જાય છે ને, ઉપાધિ જાય ત્યારે આનંદ કરવો. આવું તો પુરુષને વળાવો ત્યારે પણ હોય, પુરુષ જો એવો હોય તો એના માટે તે આમાં એક પક્ષે ના કહેવાય. બહુ સારી ભલામણ કરવી. તો જતા હવે તું ફોન કરી દેજે, તારો ભૂલકણો સ્વભાવ છે, તું તું રિંગ મારી દેજે તો પછી હું કરીશ, તો તું ફોન તો કરી જ દેજે અને કાં તો મેસેજ કરી દેજે, પણ તું પહોંચ્યા ભેગી કહી દે એટલે મને શાંતિ થાય કે આ ગયું, જ્યાં જવાનું હતું ત્યાં પહોંચી ગયું, એટલે મને શું શાંતિ થાય, તો કહી દેજે. અને ઉના શિયાળાની ઋતુ હોય એને જો જતા હોય ઘરવાળા તો એને અમૃતાંજનની એક બાટલી આપી કે તારો શરદીનો કોઠો છે અને તું તો ગળે બળે અમૃતાંજન લગાડજે, વડમાં લગાડજે, અને તું બહુ ઠંડીમાં નહીં, હમ અને તું ધ્યાન રાખજે તારી તબિયત ધ્યાન રાખ, થોડા ગળગળા થઈ જશે, થોડાક વધારે નહીં, પોક ન મૂકવું. એ પોક મૂકો તો એમ કે તો નથી જવું, તો તો પછી આખી જિંદગી પોક મૂકવી પડે. કે તમને આટલું બધું દુઃખ થતું હોય તો હાલો નથી જવું, માંડી વાળશે તો પછી શું કરશે? એટલે એને ધીમે રે ધીમે વળાવવા જાજે, ધીરે ધીરે ઓલે ઓલે કેસ બગડે નહીં એવી રીતે એને મોકલી દે, એવી રીતે કરે. અને હું તમને બધી મીઠી સલાહ આપું છું સાહેબ, પછી ટ્રેન ઉપડે ને પછી તે જેટલું દોડાય ને એટલું એ ડબ્બાનો હળિયો પકડી હારવાર દોડવું. હા, ધ્યાન રાખજો, તો મને તારી બહુ ચિંતા થાય છે, ધ્યાન રાખજે. અને જ્યાં સુધી દોડાય એટલું જ. અને પછી ત્યાં મામા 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 કર્યા. પણ આવા જે દુર્ભાગ્ય હોય ને એની ટ્રેનોય મોડી પડે, એના થાય કે ચાર કલાક ટ્રેન મોડી છે. વ્યવહાર શિવ બતાવે. નંદી ગયા છે, ગણો સાથે ગયા. પિતા ભવન જબ ગઈ ભવાની, દક્ષ ત્રાસ કાહુન સન્માની. પિતાને ઘરે જબ સતી ગયા છે ત્યારે દક્ષના ભયને કારણે કોઈએ સતીનું સન્માન નથી, કારણ કે કડક હુકમ કરેલો કે મારો જમાઈ તો નહીં આવે પણ મારી દીકરી મારી દીકરી છે, પણ એ પણ જો આવે તો પણ મારે શંકરનું અપમાન કરવું છે, એટલે મારી દીકરીને કોઈ સન્માન નહીં આપતા. જો કોઈએ સન્માન આપ્યું, ત્રાસ બતાવ્યો છે. પરિણામ એ આવ્યું કે દક્ષના ત્રાસને લીધે સતી પોતાને માવતર ગઈ ત્યારે કોઈએ એનું સન્માન ન કર્યું. એની બહેનો સતીની એ પણ જરા મેણા મારતી મારતી મળી, એણે કોઈ સરખો પ્રત આવકાર ના આપ્યો. પિતાએ તો દક્ષ મહારાજે તો પોતાની સતીને જોતા એકદમ મોઢું ફેરવી નાખ્યું કે આ ક્યાં આવી.
તુલસીદાસજીએ લખ્યું છે, એક મા સતીની જે માતા હતી એ પ્રેમથી મળી છે, કારણ કે જગતમાં મા મા હોય છે, બધા રૂઠે પણ મા ના રૂઠે. શંકરાચાર્ય ભગવાન કહે છે, કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી. પુત્ર ગમે તેટલો કુપુત્ર થાય પણ માતા કોઈ, અને ક્યાં પુકારવા જેવું કોણ? સંસારિક દૃષ્ટિએ માને જ પુકાર. ક્ષુધા તુષારતા જનની સ્મરંતી. જ્યારે ભૂખ લાગે, ખાવું હોય ત્યારે બાળક એની માને જ પુકારતું હોય. એમ એક માતાએ એને, બેટા મન ઉપર નહીં લેતી, તારા પિતાને સત્તા અને પદનો અહંકાર આવ્યો છે, પણ હું તો તારી છું ને દીકરા, એમ કહીને શાંત કર્યા છે. યજ્ઞકુંડમાં, યજ્ઞ મંડપમાં સતી યજ્ઞ દર્શન કરવા ગયા. શિવજીનું ક્યાંય સ્થાન તક નથી. આખી સભામાં દેવતાઓ બેઠા છે, ઋષિમુનિઓ મંત્રનો પાઠ કરે છે અને સતી આખી સભા જોઈ. અને જ્યારે મહાદેવનું આટલું મોટું અપમાન એમણે જોયું ત્યારે ગોસ્વામીજી કહે છે, સતી ઉગ્ર સ્વરમાં ત્યાં બોલ્યા છે. તુલસીદાસજીએ ચોપાઈમાં લખી નાખ્યું, સુનહું સભાસદ સકલ મુનિંદા, કહી સુની જીન શંકર નિંદા. હે દેવતાઓ, ઋષિમુનિઓ, આ યજ્ઞ મંડપમાં જેણે શિવની નિંદા કરી હોય અથવા તો જેણે સાંભળી હોય એ બધાને યોગ્ય ફળ મળશે. આના ઉપરથી આપણે એક દાખલો લેવાનો બાપ, કે નિંદા કરે એને તો દંડ મળે જ છે, પણ કોક નિંદા કરતું હોય કોકનું, એ વખતે રસ લઈને જે નિંદા સાંભળે છે એ પણ અપરાધી છે. નિંદા કરવી પણ નહીં અને કોઈ કોઈની કરે તો સાંભળવું, ત્યાંથી કાન બંધ કરીને નીકળી જવાનું. એ બધાને દંડી દંડ મળશે એમ કહીને સતી યજ્ઞકુંડની એ જ્વાળામાં પોતાના શરીરને આહુતિ આપી દે છે. અસકહી જોગ જગની તનુ જારા, શરીરને હોમી દીધું, હાહાકાર થયો છે. આને ગણોએ યજ્ઞ તોડવાનું ભયંકર બધાને માર્યા છે, એમાં દેવતાઓને બધા ભાગવા ગયા, ઋષિમુનિઓ. એ વખતે ભૃગુ નામના ઋષિએ જેટલું બચાવી શકાય એટલું બચાવ્યું, પણ દક્ષની દુર્ગતિ થઈ છે. ભગવાન શિવજીને સમાચાર મળ્યા. શિવજીએ વીરભદ્રને કુપિત કરીને મોકલ્યા છે કે દક્ષના દક્ષને દંડ મળવો જોઈએ. આ બાજુ યજ્ઞ અધૂરો રહ્યો. દક્ષનું શરીર, બહુ મોટી કથાઓ છે સાહેબ. એને માથું કાપીને હોમ્યું છે, પછી બકરાનું મુખ આપ્યું છે ધડ ઉપર. આમ થોડો સમય તો ધડ આમ આપણે નથી આ બહુ, આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં આ બધા શાસ્ત્રોના શાસ્ત્રોના સારો બહુ આવ્યા, એ આપણને ખબર નથી. આપણે ત્યાં આપણે શું કહે, ભાઈ અમારે તો એટલું બધું કામ છે ને કે ધડ માથે માથું નથી. આવું કહે, ધડ માથે માથું નથી. આ ધડ માથે માથું ન હોય એવી વ્યક્તિનું નામ રામાયણમાં કબંધ છે. કબંધ છે. જેને ધર્મમાં ધંધો દેખાય એનું ધડ માથે માથું નથી. શિવજીના પ્રકરણમાં કવિતાવલીમાં લખ્યું છે. આ બધા કબંધ રૂપ છે. આ કબંધ આવું આવું એક પદ છે બેટા કવિતાવલીમાં. ક્યાં શાસ્ત્રનો સાર ક્યાં આપણી કહેવતોમાં આવ્યો, ક્યાં આપણી લોકબોલીમાં આવ્યો? એ બધા કબંધો છે. જેને આંખ નથી, જેને સાંભળવું નથી, જેને બોલવાનું ભાન નથી, ખાલી ધડ જ છે. એવા માણસો ધર્મમાં એ ધંધો કરે છે. એવા માણસો અકારણ કોકને પરેશાન કરે છે, બધાની આડા પડે છે, બધાને ડરાવે છે. આ બધાને કબંધ કહ્યા છે. દક્ષ કબંધ બની ગયા. એટલો ફાયદો થયો કે બીજું માથું એના ઉપર જોડી દીધું. ખેર, દક્ષની દુર્ગતિ થઈ. તુલસી લખે છે કેવી દુર્ગતિ થઈ કે શંકરના વિમુખની જેવી ગતિ થવી જોઈએ એવી દક્ષની ગતિ થઈ છે. માટે શિવનો વિરોધ ન કરવો. મેં તમને પહેલા દિવસે કહ્યું કે શિવને ભજાય, ભૂતની સેવા કરાય, એના ઉપર દયા કરાય. ભૂત એટલે આપણે બધા, એની દયા કર, એનું ભજન નહીં. રામાયણમાં ના પાડી છે, ભૂતને ભજાય નહીં. અને આપણે ત્યાં અંધશ્રદ્ધાએ મને તમને ભૂતને ભજતા કરી દીધા. આ મોટામાં મોટો ચીલો આપણે ચૂકી ગયા રામાયણના દ્વારા. રામાયણમાં ચોખ્ખી નામ પાડી. મહારાજ દશરથજીનું મૃત્યુ થયું ને ભરતજી મોસાળેથી આવ્યા અને પછી મા કૌશલ્યાની સામે એમ કહેવા લાગ્યા કે માં, જો મારા પિતાએ મને રાજ મળે ને રામ વનમાં જાય, એમાં જો મારો મત હોય તો માં મારી દુર્ગતિ થાવ, મારી દુર્ગતિ. આવા જે થોડાક આત્મનિવેદનો કર્યા એમાં એમ લખ્યું છે કે જય પરી હરિ હરિહર ચરણ અને ભજહી ભૂત ગણ ભૂત. હે માં, જો હરિહર શંકર અને વિષ્ણુનું શરણ છોડી અને જે ભૂતને ભજતા હશે એની દુર્ગતિ થાય. એ દુર્ગતિ ભરત કહે મારી થાય. જો મેં મારી માને ક્યારે કઈ કઈને કહ્યું. એટલે ભૂતગણનું આજે આજે આપણે ભૂતને સાધવામાં, ભૂતને પકડવામાં, ભૂતને શીશામાં પૂરી નાખવામાં એમાં પડ્યા છીએ. ભૂતને બાંધવામાં પડ્યા. ખાટલાની પાંગેત બાંધો, આને બાંધો ને આને બાંધો ને આને બધું, આ નેવામાંથી નળિયા પડે છે, નેવા હરખા કરો. ભૂતને ભજાય નહીં. દયા કરો, ઘર આ ભૂત જેવું જીવન જીવે છે, એના ભજન ન. રામાયણના સવાલો રામાયણ ઉકેલે છે. જ્યાંથી પ્રશ્નો અને સવાલ ઉઠે એનું તરત જ સમાધાન મળે. સતીએ યજ્ઞમાં યજ્ઞમાં જ દેહને બાળતી વખતે પરમાત્મા પાસે માંગણી કરી છે.